સંઘ પ્રદેશ દમણમાં બુધવારના રોજ વરસી રહેલા વરસાદ અને ખાસ કરીને બપોરની મોટી ભરતીને કારણે દરિયાના ધસમસતા મોટા મોજા દેવકાના નમો પથની દિવાલ સાથે અથડાઈને છેક 15થી 20 ફૂટ ઉપર ઉછળી દરિયાનું પાણી રસ્તા પર વહેવા લાગ્યું હતું, જેને પગલે નમો પથ રસ્તા પર દરિયાઈ પાણી ફરી વળતા તળાવ જેવા દ્રશ્યો જોવા મળ્યા હતા. આ સાથે જ અહીંથી પસાર થતા વાહન ચાલકોએ પણ તકેદારીના ભાગરૂપે પોતાના વાહનોને એક બાજુએથી લઈ જઈને રસ્તા પરથી પસાર થવું પડ્યું હતું. ત્યારે મોડી રાત બાદ રસ્તા પર ફરી વળેલા દરિયાઈ પાણી ઓસરી જતાં પાણી તો રસ્તા પરથી દૂર થઈ જવા પામ્યું હતું, પરંતુ દરિયાના પાણીના વહેણ સાથે મોટી માત્રામાં દરિયાઈ રેતી પણ રસ્તા પર જમા થઈ જવા પામી હતી, જેને કારણે અહીંથી પસાર થતા મોટાભાગના મોટરસાયકલ સવાર ચાલકોના પડવા વાગવાના બનાવો બન્યા હતા. ત્યારે નમો પથ પર મોટી માત્રામાં રેતીના થર પથરાયેલા હોવાની જાણ દમણ નગરપાલિકા અને pwd વિભાગની ટીમને થતાં ગુરુવારના રોજ કામદારો દ્વારા જેસીબીની મદદ વડે પાવડા અને તગારા સાથેના કામદારોએ રસ્તા પર પથરાયેલી રેતીના થરોને દૂર કરવાની કામગીરી કરી હતી, જેને લઈ અહીંથી પસાર થતા વાહન ચાલકો અને ખાસ કરીને પર્યટકોને મોટી રાહત થવા પામી હતી.
હવે ઉતરી ગયા. હવે આ રેતી એમ જ હવે.